Hello friend, Ila's Kitchen 90માં તમારું સ્વાગત છે. કેમ છો? I hope તમે બધા મજામાં હશો. આજે હું વ્રત સ્પેશિયલ મોરૈયાની ખીચડીની રેસીપી લઈને આવી છું. તો ચલો ફટાફટ વાર ના કરતાં આપણે બનાવી લઈએ. અહીંયા મેં 200 ગ્રામ મોરૈયો લીધો છે. આ મોરૈયાને આપણે સરસ રીતે ધોઈ અને સાફ કરી લેવાનો છે. આ મોરૈયો તમને કિરાણા સ્ટોરમાં મળી રહેશે. મોરૈયો બનાવવા માટે બીજા શું ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈશે એ પણ આપણે જોઈ લઈએ. અહીંયા મેં એક મોટું બટેકું સમારીને લઈ લીધું છે. સિંગદાણા લીધા છે, લીમડો લીધો છે, 4-5 પત્તા, દ્રાક્ષ લીધી છે અને 2 મરચાં લીધા છે. આ મરચાં થોડા તીખા છે.
મેજિક છે ટેસ્ટમાં જોરદાર. Ila's Kitchen 90. Let's enjoy new recipe હર બાર.
આપણે મોરૈયાને ચોખ્ખા પાણીથી 4થી 5 વખત ધોઈ લઈશું.
ऐसा यम्मी फूड का जाना ला दादा. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel, Ila's Kitchen 90.
મોરૈયાને ચોખ્ખા પાણીથી ધોઈ લીધો છે. હવે આપણે એક પેનમાં 2 ચમચી ઘી લઈશું. તમે તેલ પણ લઈ શકો છો. અડધી ચમચી જીરું એડ કરીશું, લીમડો એડ કરીશું, લીલા મરચાં એડ કરીશું, સિંગદાણા એડ કરીશું,
Jalebi very very yummy.
ઝીણા સમારેલા બટેકા એડ કરીશું. પછી સરસ રીતે આપણે સાંતળી લઈશું. 2 મિનિટ સુધી ચડવા દઈશું.
આશીર્વાદ રહે અન્નપૂર્ણા માનો. Gujarati recipes देखो यहाँ न्यू न्यू हर बार. ખાના ખજાના સદાબહાર. બોલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. પહેલા પેટ પૂજા, પછી બીજા કામ. જો જો જા જોતા રહો. આભાર આપનો. જય શ્રી કૃષ્ણ વીર, જય શ્રી રામ. પહેલા
ટેસ્ટ મુજબ આપણે સિંધવ મીઠું એડ કરીશું. તમે ઉપવાસ માટે ના બનાવતા હોય તો કોઈ પણ મીઠું એડ કરી શકો છો. હવે સરસ રીતે આપણે બધું સાંતળી લઈશું. 1 મિનિટ સુધી ચડવા દઈશું. 1 મિનિટ પછી ધોયેલો મોરૈયો એડ કરીશું. તમે હળદર પણ એડ કરી શકો છો જો તમે ઉપવાસ ના કર્યો હોય તો. આપણે આ ઉપવાસ માટે બનાવીએ છીએ એટલે હળદર એડ નથી કરતા. તમે મરચું પાવડર એડ કરી શકો છો કોઈ બી, પણ અહીંયા લીલા મરચાં જે આપણે લીધા હતા, મેં પહેલાં જ કહ્યું તમને કે લીલા મરચાં બહુ જ તીખા હતા એટલે મેં મરચું પાવડર એડ નથી કર્યું. અહીંયા મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે.
ફ્રેન્ડ્સ, તમે છાશ પણ એડ કરી શકો છો પાણીના બદલામાં, પણ અહીંયા મેં પાણી એડ કર્યું છે. છાશથી પણ ટેસ્ટ બહુ સરસ આવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો. ગેસનો ફ્લેમ સ્લો કરી દઈશું અને હવે ઢાંકીને મૂકી રાખીશું 4થી 5 મિનિટ સુધી. 4થી 5 મિનિટમાં સરસ આપણો મોરૈયો બની જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. આપણો મોરૈયો બની અને રેડી થઈ ગયો છે.
જોરદાર રેસિપીઓનો રાજદાર. અરે
હવે આપણે દ્રાક્ષ એડ કરીશું. તમે પહેલાં પણ કરી શકો છો, પણ મેં લાસ્ટમાં એડ કરી છે.
ખાઈને વધશે પરિવારમાં પ્યાર એવો મેજિક.
હવે કોથમીર એડ કરીશું. કોથમીરને મેં ધોઈ અને સમારી લીધી હતી. આ રેસીપી એકદમ ઇઝી અને સરળ છે, કોઈ પણ બનાવી શકે છે. તો ટ્રાય કરવાનું તમે ભૂલતા નહીં અને શેર કરવાનું તમે ભૂલતા નહીં તમારા ફેમિલી સાથે. હવે ગરમા ગરમ મોરૈયો એક બાઉલમાં સર્વ કરી લઈએ.
પહેલા પેટ પૂજા, પછી બાકી કામ. Welcome to my channel, Ila's Kitchen 90.
હવે આપણે મોરૈયાની ખીચડીનો ટેસ્ટ કરી લઈએ, કેવી બની છે મોરૈયાની ખીચડી. વાવ, યમી યમી, બહુ જ મસ્ત બની છે ફ્રેન્ડ્સ. તો તમને જો અમારી આજની રેસીપી મોરૈયાની ખીચડીની ગમી હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલતા નહીં. બાય બાય, ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.
Jalebi very very yummy. ઓહો, આહા.